તમને શું લાગે છે, આજના પ્રેમમાં કંઈ ખૂટે છે, કંઈ વધે છે? આજના પ્રેમને તમે કઈ રીતે વ્યાખ્યાયિત કરશો આજના સમયના?
આજનો પ્રેમ જે છે એ વધારે honest છે, વધારે બ્રુટલ છે. એ વખતના પ્રેમમાં ને અત્યારના પ્રેમમાં આટલો ફરક છે.
બ્રુટલ?
બ્રુટલ છે એટલા માટે અમારા જમાનામાં તમારે સેક્સ જોઈએ છે તો લગ્ન કરો, આ હકીકત હતી. તમે એ વખતની તમે ફિલ્મો જોશો ને, નાઇન્ટીન સેવન્ટીઝની ફિલ્મો દાગ, રાજેશ ખન્ના, શર્મિલા ટાગોર, જેમાં પેલી કુંવારી માતા બની જાય છે શર્મિલા ટાગોર, આ ગલે લગ જા, અગેન શશી કપૂર, શર્મિલા ટાગોર કુંવારી માતા બની જાય છે.
યસ. શર્મિલા ઠાકુર,
આરાધના, હમ.
જી,
હમ.
એમાં પણ મને સાલું હંમેશા, એટલે છોકરીનું તો હંમેશા એવું થાય કે કે કોઈ સાથે એકવાર સેક્સ કરશો ને હું પ્રેગ્નન્ટ થઈ જઈશ.
રાજેશ ખન્ના, શર્મિલા.
તો એ જે એક ડર હતો કે એ વખતની છોકરીઓ ક્યારેય પણ લગ્ન પહેલાંના સેક્સમાં માનતી જ નહોતી. આજે બદલાઈ ગયું છે અને એટલા માટે સેક્સ અને પ્રેમ એ બંને આજે જુદા થઈ ગયા છે. એ વખતે બેઉ ભેગા હતા. હવે એમાંથી સેક્સની ઈચ્છા કેટલા ટકા, પ્રેમ પ્રેમની ઈચ્છા કેટલા ટકા, એ કળવું બહુ મુશ્કેલ હતું. એટલા માટે આજનો પ્રેમ જે છે ને એ વધારે સાચો અને વધારે બ્રુટલ છે, કારણ કે કદાચ નહીં હોય એટલે આજે અલગ અલગ શબ્દો છે, બેન્ચિંગ ને સિચ્યુએશનશીપ ને કેટલી બધી વ્યાખ્યાઓ છે જે મને બહુ ગમે છે. એટલીસ્ટ honest છે.
હમ હમ.